નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના સંસ્કૃત વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે, જેનું પેપર તમારું ચોવીસ ચાર બે હજાર પચીસને ગુરુવારના રોજ લેવાવાનું છે, તેનું જે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે અસાઇનમેન્ટ પણ સંસ્કૃત વિષયનું તૈયાર કરેલું છે, તો વધારે માહિતી માટે, વધારે અભ્યાસ માટે જરૂરથી અસાઇનમેન્ટનો પણ અભ્યાસ કરી લેજો અને અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અસાઇનમેન્ટની. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચેના વાક્યોનું અનુલેખન કરો. જુઓ, તત્ર અહમ તરામી, વયમ સર્વે મિલિત્વા ખેલામ, અહમ પુસ્તકાલયમ ગચ્છામિ, અહમ માતુલગૃહમ ગચ્છામિ, નાસ્તિ ઉદ્યમમ ઉદ્યમ સમ બંધુ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. રાજીવઃ ખાલી જગ્યા વાદને ગૃહમ ગચ્છતિ, તો જવાબ આવશે પંચ. બીજું, નાસ્તિ ખાલી જગ્યા સમઃ બંધુ, તો જવાબ આવશે ઉદ્યમેન. ત્રીજું, ખાલી જગ્યા પરમો ધર્મ, તો અહિંસા. ખાલી જગ્યા ઇવ જયતે, તો સત્યમ. એકમ ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે વનમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું સવાલ, પાછળ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી પૃષ્ઠમ. બીજું, રમતનું મેદાન શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ ક્રીડાંગણમ. ત્રીજું, વાળ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી કેશાહા. રીતિ સંસ્કૃતમ ખાલી જગ્યા સંસ્કૃતમ, તો જવાબ આવશે વિકલ્પ સી નીતિ. પાંચમું, કોયલ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી પીકહ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે ક, પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેના કુલ દસ માર્ક છે. એમાં પહેલું, ખુશ્બુ પુસ્તકમ પઠતી. બીજું, રમા કિમ ગાયતી? તો રમા પ્રાર્થના ગીતમ ગાયતી. રાજેશઃ કુત્ર ગચ્છતિ? તો રાજેશઃ ક્રીડાંગણમ ગચ્છતિ. કસ્યા જન્મદિનમ અસ્તિ? તો ધારાયાઃ જન્મદિનમ અસ્તિ. જન્મદિને ધારા કતમે વર્ષે પ્રવિશતિ? તો જન્મદિને ધારા એકાદશમે વર્ષે પ્રવિશતિ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જો શક્ય હોય તો પીડીએફ પણ મેળવી લેજો, કારણ કે પીડીએફની અંદરથી તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકશો. અને આ જે અસાઇનમેન્ટ છે તમારી સ્વાધ્યાયન પોથી, એકમ કસોટીઓ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને તૈયાર કરેલું છે, જેથી કરીને દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ અવશ્ય દરેકે દરેક વિષયના અસાઇનમેન્ટ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી તમે ખૂબ જ સારામાં સારી રીતે કરી શકશો. પ્રશ્ન નંબર ત્રણ અ, ચિત્ર ઓળખી અને સંસ્કૃત નામ લખો, જેના કુલ પાંચ માર્ક છે. તો પહેલું છે વાળનું ચિત્ર એટલે કે કેશઃ, બીજું હોઠનું ચિત્ર છે એટલે કે ઓષ્ઠ, ત્રીજું ચિત્ર જે છે તે કાનનું એટલે કે કર્ણઃ, ચોથું ચિત્ર દાંતનું છે એટલે કે દંતાહ, ત્યાર પછીનું ચિત્ર પગનું છે એટલે કે પાદઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, ક્રિયા ઓળખી તેને સંસ્કૃત નામ લખો, જેના કુલ પાંચ માર્ક છે.
તો પહેલું તમે જોશો તો ખાદામી, ત્યાર પછી બીજું છે લિખામી, ત્યાર પછી ત્રીજું તમે જોશો તો પશ્યામી, ચોથું છે નૃત્યામી, ત્યાર પછી પાંચમું જે છે તે ગાયામી અથવા તો નમામી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, નીચે આપેલ શબ્દને સંસ્કૃતમાં લખો. ડોક એટલે કે ગ્રીવા, પીછું એટલે પિચ્છમ, જમણો પગ એટલે દક્ષિણપાદમ, રમતનું મેદાન એટલે ક્રીડાંગણમ, નાક એટલે કે નાસિકા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, નીચે આપેલા વાક્યને સંસ્કૃતમાં લખો. મારું નામ મનીષા છે તો મમ નામ મનીષા અસ્તિ. હું ગુજરાતમાં રહું છું તો અહમ ગુર્જર રાજ્યે વસામી. અમે મંદિરે જઈએ છીએ તો વયમ મંદિરમ ગચ્છામ. પુસ્તક જ્ઞાન આપે છે તો પુસ્તકમ જ્ઞાનમ યચ્છતિ. મહેન્દ્ર મિત્રને પત્ર લખે છે તો મહેન્દ્ર મિત્રાય પત્રમ લિખતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, ચિત્ર જોઈ તેના આધારે કૌંસમાં આપેલ શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચાલો, તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આપણને સરસ મજાના શાળાનું મેદાનનું ચિત્ર આપવામાં આવેલું છે. એના ઉપરથી આપણને અહીંયા કેટલી ખાલી જગ્યાઓ લખવાની છે. જુઓ, ઈશઃ ખાલી જગ્યા ચિત્ર અસ્તિ તો વિદ્યાલયસ્ય, વિદ્યાલય ખાલી જગ્યા અસ્તિ તો સુંદરઃ, ચિત્રે દ્રે ખાલી જગ્યા અસ્તિ તો બાલિકા, એકઃ બાલક ખાલી જગ્યા અસ્તિ તો ક્રીડતિ, વિદ્યાલયે રમણીયમ ખાલી જગ્યા અપી અસ્તિ તો ઉદ્યાનમ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ શબ્દ બનાવીને લખો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહમ પઠામી, અહમ તરામી, અહમ લિખામી, અહમ પશ્યામી, અહમ પીબામી, અહમ હસામી. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ ક, નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખો. અહમ અભ્યાસમ કરોમી તો અભ્યાસમનું થશે સેવા, તો અહમ સેવામ કરોમી. અહમ ભોજનમ ખાદામી તો અહમ રોટિકા ખાદતી. અહમ દેવમ નમામી તો અહમ માતરમ નમા નમતી. અહમ મંદિરમ ગચ્છામી તો અહમ નગરમ ગચ્છતિ. અહમ મિત્રમ સ્મરામી તો અહમ ઈશ્વરમ સ્મરતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, કાવ્ય અથવા તો શ્લોક પૂર્તિ કરો, ત્રણમાંથી બે, જેના કુલ દસ માર્ક છે. તો જોઈએ આપણે આ શ્લોક પૂર્તિ. દક્ષિણપાદમ પુરસ્કુરુ દક્ષિણપાદમ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમ ગોલાકારમ સ્વયં ભ્રમ. બીજો શ્લોક, હસ્તદ્રય પુરુસ્કુરુ હસ્તદ્રય કુરુ પૃષ્ઠ મંદમ મંદમ ભ્રામયતમ ગોલકારમ સ્વયં ભ્રમ. ભારતમ ભારતમ ભવતુ ભારતમ શક્તિ સમૃદ્ધમ યુક્તિ સમૃદ્ધમ શક્તિ યુક્તિ સમૃદ્ધમ ભવતિ ભારતમ. મિત્રો, તમારી સંસ્કૃત વિષયનું પરીક્ષા પૂર્ણ થશે એટલે તમારું સરસ મજાનું વેકેશન પડશે અને વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે તમારા માટે બે ઓનલાઈન કોર્સ લાવ્યા છે. ઓનલાઈન કોર્સમાં તમારે ઘરે બેઠા જ અભ્યાસ કરવાનો છે, બરાબર? કશે જવાની જરૂર નથી ઉનાળાની ગરમીમાં. અને આની અંદર વૈદિક ગણિત અને સ્પોકન ઇંગ્લિશના બંને કોર્સ છે. એના માટે તમારે ફક્ત આપણી એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જઈ Ocean Coaching Classes application download કરી લેવાની છે. વૈદિક ગણિતની ફી માત્ર સો રૂપિયા છે અને સ્પોકન ઇંગ્લિશની ફી માત્ર ચૌદસો નવ્વાણું રૂપિયા છે. હવે આ જે વૈદિક ગણિતનો કોર્સ છે ને એ માત્ર સો રૂપિયાનો તો છે જ, પણ સાથે સાથે એની અંદર તમને દસ હજાર રૂપિયાની વસ્તુઓ મળવાની છે, શીખવા મળવાનું છે. કેવી રીતે? કારણ કે જો તમારી જે ગાણિતિક ક્રિયાઓ છે, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ જેવી અનેક ક્રિયાઓ જે છે તે તમે ગણતરીની સેકન્ડોની અંદર પેન અને પેન્સિલના ઉપયોગ વગર કરી શકો એવી ટિપ્સ અને એવી ટ્રીપ્સ અહીંયા તમને શીખવવામાં આવશે. તો જરૂરથી આપણા વૈદિક ગણિતના કોર્સની અંદર જોઈન્ટ થઈ જજો. અને આ કોર્સ જે છે ને, તમને આગળના ધોરણનું ગણિત જે છે સાતમા, આઠમા, નવમા, દસમા, અગિયારમા, બારમાનું એકદમ રમકડા જેવું લાગશે. તમે રમતો રમતા હોય ને એવી રીતે તમે ગણિત સોલ્વ કરી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ખાસ સૂચના છે કે આ સ્પોકન ઇંગ્લિશ સોરી આ વૈદિક ગણિતનો કોર્સ જે છે ને અવશ્ય કરાવી લેવો. અને એવી જ રીતે જો તમારે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ કરવો છે, તમારે કડકડાટ અંગ્રેજી બોલતા શીખવું છે, તમારે અંગ્રેજી ગ્રામરની અંદર માસ્ટર થવું છે, તો તમારા માટે છે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ, જેની ફી માત્ર ચૌદસો નવ્વાણું રૂપિયા છે. આ બંને કોર્સમાં જોઈન્ટ થવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વધારે માહિતી માટે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે જોઈન્ટ થઈ શકો છો. ફરી મળીશું મિત્રો આપણે એક નવા વીડિયો સાથે.